જુઓ, તમારી ગાડીને પંચર પડ્યું છે તો ચેતવા જેવો કિસ્સો સામે આવ્યો છે. પાદરાના સામળકુવામાં રહેતા ભાસ્કરભાઈ રાણા ગણેશ એજન્સી ધરાવે છે અને ગ્રામ્ય વિસ્તારમાં મોટરકાર દ્વારા માલ સપ્લાય કરી એજન્સી ધરાવે છે. ઘટનામાં શનિવારના રોજ ભાસ્કરભાઈ રાણા મોભા ગામ આવી રહ્યા હતા ત્યારે પહેલાં કારનું પંચર મોભામાં પડ્યું, ત્યારબાદ વડુ આવતા બીજી વખત પંચર પડ્યું હતું. જેથી વેપારી ભાસ્કરભાઈ રાણા કારમાં પંચરની કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન કારમાંથી કોઈ અજાણ્યો ગઠિયો પાકીટની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયો હતો. પાકીટમાં ઉઘરાણીના ચોર્યાસી હજાર રોકડા હતા, જે પાકીટ સાથે ગઠિયો લઈને ફરાર થયો હતો. ઘટના અંગે ભાસ્કરભાઈ રાણાએ વડુ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી હતી. જોકે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ આરંભી હતી.
ભાસ્કરભાઈ ચંદુભાઈ રાણા છે. હું પાદરાનો રહેવાસી છું. હું ગણેશ એજન્સી તરીકે મારી ફર્મ ચલાવું છું. શનિવારના રોજ સવારે બપોરના બાર વાગ્યે અહીંયાથી ધંધાના અર્થે નીકળ્યો હતો, તો ગામો નજીક ઉઘરાણીને માલનું વેચાણ કરીને હું મોભા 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 રોડ ગામે પહોંચ્યો, ત્યાં મારું પંચર પડ્યું હતું અને ત્યાંથી બધું પતાવીને ધંધા અર્થેથી મેં પાછો વડુ ગામે આવ્યો અને વડુ બી ત્યાં આગળ મારું પંચર પડ્યું હતું અને એ બદલ મેં પંચર પંચર સ્પેર વ્હીલ બદલવા માટે ગાડીમાંથી ઉતરીને ત્યાં પંચર કર વ્હીલ બદલતો હતો, તે એ સમયમાં મારી બેગ ઉઠાવીને કોઈક લઈ ગયું.
બેગમાં કેટલા રૂપિયા, શું હતું?
બેગમાં મારા ઉઘરાણીના ચોરાસી હજાર રૂપિયા જેવું હતું.
શું કર્યું આગળ પછી?
આગળ મેં કાર્યવાહી વડુ પોલીસ સ્ટેશનમાં વડુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.